કોણ ભાઈ રામવન આગળ હતો?
હું ઓળખતો નથી, મારો આ ધંધો નથી, હું તો રિક્ષા વાળો.
રામવન આગળ તો ક્યાંથી તમે ભર્યો અહીંથી? રામવન આગળ કોક ભાઈ માલ કેમ મેળવો?
મારી ભાઈ મને અહીંયા લઈને આવ્યા છે ભરવા.
હા, ઓળખો તમે ભાઈને?
હા,
પછી અહીં તમે માલ ભર્યો ત્યારે કોણ કોણ હાજર હતું?
બે બેન હતા અને છોકરા નાના નાના હતા, એને રિક્ષા ભરી.
બે બેન હાજર હતા. છોકરાઓ નાના હતા, એને આ રિક્ષા ભરી. આ અહીંયાથી જ આ રિક્ષા ભરાણી છે ને,
અહીંથી જ ભરાણી છે.
બરોબર ભાઈ? આ કરી લ્યો તેજસભાઈ શૂટિંગ અને પોલીસ કમ્પ્લેન ભાઈ હું કરું છું અત્યારે, બરોબર? આ બાળકો અને સગર્ભાનો માલ છે. હું તમને આ ક્યાં નાખવાનું કીધું હતું એને?
રામગઢ પાસે રાધે કૃષ્ણ સોસાયટી છે. હું રિક્ષા લઈને રામબન આગળ જ ગયો. આ માલ તો ભાડું કરવું છે, મેં આ પાડ્યું. હું અહીંયા આવ્યો ને આ વસ્તુ બધી આમાં ભરી અહીંથી જાતો હતો ને એમાં લોકો મારી હારે થયા.
હમ હમ
પછી અહીંયા આવ્યા, એનું ઘરે મેં જોયું નહોતું.
ને
રસ્તામાં બીજા ભાઈ રાહ જોઈને ઊભા હતા ને, એને મને ઘર બતાવ્યું.
હા, કરો એ ભાઈને ફોન.
નંબર જ નથી.
તો તમારે કેવી રીતે એની પાસે જવાનું હતું?
અરે હું ત્યાં બેસું છું, સોસાયટી મારી જોયેલી છે.
તમે કહો ને તમે જોયું જ નથી.
ત્યાં બધીમાં પહોંચી ગયો એ ભાઈ ત્યાં
ત્યાંથી જ લ્યો, ત્યાંથી જ
વિગતવાર તમને
હતા, હું અહીંથી ગયો એ ભાઈ
લઈ આવ્યા.
વિગતવાર કહું બેન, એમાં એવું છે કે આ ભાઈ રામવન પાર્ક રહ્યું ને
ત્યાં હતા.
હમ
ત્યાં ભાડા માટે ગેટ પાસે, એટલે ઓલા સોસાયટીમાં આ ભાઈને મળ્યા.
હું કન્ટિન્યુ ત્યાં જ બેઠો હોય, એટલે ત્યાં કોઈને ક્યાંય જવું હોય તો મને ક્યાં રિક્ષા ગોવે તો આવે મારી પાસે.
એ ભાઈ કોણ હતા એ તમને મેં શૂટિંગ ઉતાર્યું છે, બતાવ્યું તમને. આ ભાઈ એ કે કચરા પેટીમાંથી ભર્યો. આ ભાઈને મેં પૂછ્યું તો કે અહીંથી ભર્યો.
એટલે મારો તો ધંધો છે, હું શું ખોટું હું કામ એને કહું?
એટલે આ ભાઈ કે એમાં 50 રૂપિયાની એક ફિક્સ લેખે આ વેચાતું લીધું.
હમ
એટલે અમારો પ્રયાસ બેન એ છે કે જો
ના, તમે બહુ સાચું જ કર્યું અને સારું જ છે. અને આપણે વેસ્ટેજ નથી, મેં જોઈ લીધો આ મહિનાનો જ માલ.
વેસ્ટેજ હોય તો સરકારી કોઈ માલ નિકાલ થાય એટલે એના બધા બિલ બનતા હોય, ચલણ બનતું હોય, પછી તમે નિકાલ કરી શકો. આમ બારોબાર તો નિકાલ થાય નહીં, બરાબર? હવે આ બેન આ કોણ છે એને બોલાવો.
ક્યાં હવે તેજસભાઈ રહ્યા, આપણા ભાઈનું થઈ ગયું ને.
ફોન કરું જ છે, નથી ઉપાડતા.
થપ્પો માર્યો તો
અહીંયા પગથિયાની બાજુમાં અહીંયા.
તમે આવી જાઓ ને ભાઈ. ત્યાં થપ્પો માર્યો તો.
કઈ જગ્યાએ ધક્કો માર્યો હતો? અહીંયા ધક્કો માર્યો હતો. અહીંયા તમે રિક્ષા અંદર લીધી.
અહીંયા રાખી હતી.
કેટલા બહેનો હાજર હતા?
બે બેન હતા.
યુનિફોર્મ પહેર્યો હતો?
ત્યાં સાડીમાં હતા.
સાડીમાં હતા. હા, અને કોના દ્વારા સ્ટોક ભરાવડાવ્યો?
છોકરાઓ 12-13 વર્ષના છોકરા હતા.
છોકરાઓ દ્વારા? નાના? હા
એ સાત આઠ છોકરા હતા ને આમાં નાખતા હતા.
હા. અને સ્ટોક તમારે ક્યાં લઈ જવાનો હતો?
રામવન પાસે રાધાકૃષ્ણ સોસાયટી છે ત્યાં.
હા હા. અને એ ત્યાંથી તમને કોણે ભાડું કરવાનું કીધું હતું આ?
ત્યાં કોક ભાઈ છે, હવે એને ઢોર છે, એને હું ત્યાં બેઠો પણ મારી પાસે આવ્યા, ભાડું કરવું છે એટલે મેં હા પાડી.
હા. એ ભાઈનું નામ શું છે ભાઈ, ખબર છે?
બેન હું ઓળખતો નથી,
અચ્છા, હા.
કારણ કે મારે કાં ધંધો છે રોડ ઉપર આવા મને કેટલાય માણસો ભેગા ખાતા હોય, હું બધાને નામ ને નંબર ને એ તો મારે કરવાનું ન હોય, મારે મારા ધંધાથી મતલબ હોય.
હમ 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 હમ
અહીંયા આવ્યો ક્યારે ખબર પડી કે આવું છે, કારણ કે અહીંયા મને એવું માલ ભર્યો કોઈ મને એવું હતું કે ત્યાં કોઈ આંગણવાડી હશે કે સ્કૂલ હશે ત્યાં લઈ જવાનું હશે, પણ ત્યાં એવું કાંઈ નહોતું, ઘર હતું.
હમ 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 હમ. હા હા. અને પહોંચાડવાનો ક્યાં હતો તમારા માલ?
રામવન પાસે રાધાકૃષ્ણ સોસાયટી.
સોસાયટીમાં. કોના ઘરે એ કાંઈ ખબર છે?
ના, એ ખબર નથી.
શેના માટે લઈ જતા હતા?
ગાયો માટે.
અને આની કિંમત તમને ભાડું મળ્યું?
ના, મને કોઈ ભાડું દીધું નથી.
બીજી કાંઈ વાત થઈ હતી તમારે ક્યારે લઈ જવાનો? આની પહેલાં અગાઉ તમે આવો માલ અહીંથી લઈ ગયા હો?
નહીં, ક્યારેય ક્યારેય નહીં, આ પહેલી વાર.
આ પહેલી વાર તમે લઈ જાઓ છો અહીંથી.
Sanj Samachar Facebook પેજને લાઇક કરો, વિડીયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે sanjsamachar.net visit કરો.